હું એવું માનું છું કે આ વિસ્તારમાં જે પાણી ભરાયા છે એમાંથી મોટે ભાગે સાંજ સુધીમાં થોડી ઘણી રાહત થઈ જવાની છે. એ ઉપરાંત બીજા બે પંપ છે પાંચ પાંચ હોર્સ પાવરના, દસ હોર્સ પાવરના પંપ અહીંયા સૌરાષ્ટ્ર કેમિકલ્સ પાસેથી મગાવી અને એ પણ અહીંયા ઇન્સ્ટોલ કરવાની કાર્યવાહી કરવાની સૂચના અપાઈ છે. એટલે હું માનું છું કે અહીંયા જે પંપ ડીવોટરિંગ કરવા માટેનું કામ છે એના માટે પૂરતી કેપેસિટીના પંપ લગાડવામાં આવ્યા છે અને છતાં પણ એડિશનલ પંપ જોતા હશે તો માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપેલી છે કે જેટલી પણ મશીનરી જોઈતી હોય એ બધી જ મશીનરી પોરબંદર માટે અમે અવેલેબલ કરાવીશું. હું માનું છું કે આના ઉપરથી જરૂર નહીં પડે, છતાં હું એન્જિનિયરો સાથે સલાહ મશવરા કરીને વધારે જરૂર હશે તો પણ ઇન્સ્ટોલ કરવાની કાર્યવાહી કરીએ છીએ. લોકો.
માજી, શું પરિસ્થિતિ છે અત્યારે? તમે કયા વિસ્તારમાં રહ્યો છો? શું નામ છે તમારું?
જય જયશ્રીબેન.
જયશ્રીબેન, અત્યારે શું પરિસ્થિતિ છે છાયા વિસ્તારની?
પરિસ્થિતિ અમારે પાણી ખૂબ ભરાણા ને અમે ક્યાંય જવાય નહીં, પાણી પૂર આવે તો અમે શું કરીએ?
હા
મને પાછી મજા નથી થાય ત્રણ દિવસ, એ ત્રણ દિવસ મને મજા નથી.
હા, તો કેટલા દિવસથી આ સમસ્યા છે?
એને ક્યાંય કોઈ પૂછ
અમે તો અમારું મકાન ત્યાં છે, પણ મકાન ઊંચું છે, પણ પાણી આવે તો કરવું શું?
કોઈ પૂછવા નથી આવતું.
ફર્યું આખું ભરાઈ ગયું, કોઈ પૂછવાય નથી આવતા. લ્યો,
અત્યારે? અત્યારે તમે ક્યાં જાઓ છો મકાન ખાલી કરીને?
અમારા ભાઈ દીકરો છે મારો મોટો, ત્યાં છાઈએ ભાવના ડેરીની ગલીમાં, નથુભાઈ ડેરીમાં ગલીમાં
શું કહેશો અત્યારે?
આમાં ભાઈ કોઈ પૂછ ગાછ, ખાવા પીવા કોઈ જાતની કઈ વ્યવસ્થા નથી, તો આમાં અમે કેમ રહી?
પાણી કેટલા દિવસથી ભરાયું?
પાણી અહીં પાંચ દિવસે ભરેલું છે, કોઈ પૂછવા કરવા કોઈ આવતું નથી.
તો કોઈ રાજકીય નેતાઓ, તંત્રના અધિકારીઓ કોઈ આવે તો શું વાત કરી તમને?
અધિકારી અહીં આવે છે, કોઈ જવાબ દેતા નથી. અમને એમ કહે છે કે અમે કે પાઇપ મૂકી દેશું, કોઈ પાઇપ મૂકતા નથી.
ફર્યું ભરાઈ ગયું.
અમે અહીંયા જોવા ગયા તોય કોઈ કઈ કરી જ નથી શકતા. તો એનો કઈ એક મોટર ચાલુ હતી, પાછું સામું બીજું પાણી આવતું હતું, તો એ નહીં સરભર થઈ. આમાં એનો કેટલા હેરાન છે છોકરાઓ, નાના માંદા હાજા. આ ભાઈ છોકરાને મારા મજા નથી.
અત્યારે તમે શું કરી રહ્યા છો? આ સામાન
હવે સામાન લઈને અહીંથી જતા રહે, બીજું શું કરવાનું?
મોટા ભાઈ ને કે મારો મોટો બાબો છે ને સુતાર,
તંત્ર એમ કહી દે છે કે તમે તમારી રીતે જાવી, કે અમારી કોઈ અહીંયા કઈ કરી નહીં શકીએ અમે, એમ કહી દે છે. તો શું કરવાનું?
કોણ આવ્યું હતું? કોઈ ક્યાં અધિકારી હતી, કઈ ખબર છે?
અધિકારીઓ આવે છે અહીં બધાય,
અર્જુનભાઈ આવ્યા હતા, મોહનભાઈ આવ્યા હતા.
બધાય આવે છે, મોહનભાઈ આવે છે.
હમ
મારું નામ વિપુલ અમરદાસ ઉગાણી છે. અમે છાયાપ્લોટ રણ વિસ્તારમાં રહીએ છીએ. છેલ્લા ચાર દિવસથી સતત પાણી ભરેલું જ છે. અમે રજૂઆત કરી તંત્રને, પણ તંત્રનો કોઈ સંતોષકારક જવાબ નથી કે નથી કોઈ જાતની કાર્યવાહી કરતા.
તમારા બાને શું તકલીફ છે અત્યારે?
મારા મધર છે એ ચાલી નથી શકતા અને એને બીમાર પણ છે, અત્યારે ચાલવાની તકલીફ છે. અમે આ ભાઈ ઠાઠાવાળા છે, એ લોકો સેવા કરે છે, એટલે અમને અહીંથી બહાર કાઢી દીધા છે માજીને. તમે બે દિવસથી એટલા માટે મૂંઝાણ હતા કે માજીને બહાર કઈ રીતે કાઢવા.
હમ હમ
તંત્રને રજૂઆત કરી તો એ લોકો કાંઈ જવાબ દેતા નથી સંતોષકારક.
અત્યારે શું કીધું? અત્યારે તમે સ્થળાંતર કઈ રીતે કરો છો?
સ્થળાંતર સૌ સૌની મેળે કરી લો, કોઈ જાતને તંત્રની કાંઈ જવાબદારી નથી કે તંત્ર કાંઈ આમાં સાથ સહકાર આપી શકે પોઝિશન અત્યારે નથી એવું કીધું છે.
તો અત્યારે તમે શું માંગ કરો છો?
માંગ આટલા વિસ્તારની માંગ એક જ છે કે ભાઈ, પાણીનો વહેલા સરે વરસાદ બંધ થાય, તાત્કાલિક નિકાલ કરો.
અધિકારીઓ?
આજે જન્માષ્ટમીનું લોકમેળાનું ગ્રાઉન્ડ પાણીનું ભરેલું હોય છે ચોથના દિવસે, સાતમ દિવસે મેળો હોય છે, તો તે તે પાણી કેમ બે દિવસમાં નીકળી જાય છે? આ પાણી ચાર આઠ દિવસ થયા, હજી હું માનું ત્યાં સુધી પંદર દિવસ સુધી પાણી નહીં નીકળે. જો તંત્રમાં તાકાત હોય તો પાણી કાઢીને બતાવી દે.
બાબા રાજેન્દ્રસિંહ જેઠવા. ચાર દિવસથી સતત આમનામ પાણી આવે છે, કોઈ પ્રોબ્લેમ નથી. અર્જુનભાઈ આવ્યા, પછી ચેતનાબેન આવ્યા, સરોજબેન આવ્યા, બોલાવ્યા કે તમે જોવો તો ખબર પડે, થઈ જશે થઈ જશે, મશીન ચાલુ છે. મશીન કોઈ ચાલુ છે નહીં. હવે તમે કયો કરો, મારે ત્રણ વર્ષનો બાબો છે. મત તાણે કેમ તમે હોન્ડા લઈ લઈને તેડવા છો, રિક્ષા લઈ લઈને તેડવા છો? મતની જરૂર હોય તો અત્યારે તમારે માણસની જરૂર છે, માણસનું જોવાનું હોય. પાણીનો નિકાલ કરો, નહીંતર અમે પછી આ વખતે મેળો નહીં થવા દેવી, કોઈ વસ્તુ નહીં થવા દેવી. જો આંદોલન કરશો હવે તમે, અમારું ઘર ડૂબી જાય તો ભલે અમે કુરબાન છીએ કરવા માટે, પણ હવે આ રસ્તાનો નિકાલ કરો, નહીંતર આગળ પછી જોયા જેવી થશે હવે.